નમસ્કાર દર્શક મિત્રો, TAX PLANNING WITH MUKESH PATELના નવા એપિસોડમાં આપનું સ્વાગત છે. મોટાભાગે લોકોને એવો ખ્યાલ હોય છે કે આવકવેરાનો જે દર છે મહત્તમ દર 30% અને એની પર પછી સેસ, સરચાર્જ વગેરે મેળવીને 33%, 34% જેવું થતું હોય છે. પણ આ ખ્યાલ સદંતર ખોટો છે. કેટલાક કેસીસમાં તો આ ટેક્સનો દર 60%થી પણ વધારે થઈ શકે છે અને કઈ રીતે થઈ શકે, કેવા કેસીસમાં થઈ શકે, એ બધા વિશેની વિગતો આજે જાણીશું. મુકેશભાઈ, મોટાભાગના કેસીસમાં તો આપણે જોયું એમ 33, 30%ની મેક્સિમમ આવક હોય છે, પણ એવી કઈ આવકો છે કે જેના પર ટેક્સનો દર 60%થી પણ વધારે જઈ શકે છે?
દર્શક મિત્રો, તમારું આવકવેરા રિટર્ન ભરતા પૂર્વે આજે આજની આ વિશેષ કેટલીક રજૂઆત, જે જોગવાઈઓની સમજ એ આપ મેળવી લેશો, કારણ કે that will be extremely useful to you even before you file your tax return. તો ચાર્મી, તમે કહ્યું એ પ્રમાણે આવકવેરાના કાયદા હેઠળ સામાન્ય જે મહત્તમ આવકવેરાનો દર છે એ છે 30%. ઇવન 5 કરોડથી વધુ આવક થાય ત્યારે એ કેસમાં તમારો 30% ઉપર 37%નો સરચાર્જ અને 4%ના સેસ સાથે લગભગ 43% સુધી જાય. પરંતુ તમે કહ્યું એ પ્રમાણે જે આવકવેરાના કાયદાની એક કલમ છે, કલમ 115 BBE, એટલે સેક્શન 115 BBE હેઠળ there is a flat rate of tax of 60% અને એના ઉપર 25%નો પાછો સરચાર્જ ફાઇનાન્સ એક્ટમાં આવે છે. એટલે 60 ઉપર 25 ગણો તો બીજા 15, એટલે 60 અને 15 75, એના ઉપર 4%નો સેસ દર્શક મિત્રો, એટલે 78, અને એમાં પાછી બીજી 6%ની કલમ 271 AAC હેઠળ પેનલ્ટી એમ ઉમેરીએ જો બધાનું ટોપિંગ કરીને, હા, તો the maximum tax and penalty liability goes to 84%, 84%, 84%.
ઓ બાપરે, 84%.
હવે તમે કહેશો કે આ 84% શેના ઉપર લાગે? તો દર્શક મિત્રો, ખ્યાલમાં રાખશો કે આવકવેરાના કાયદા હેઠળ જે કેટલીક સ્પેશિયલ સેક્શન્સ છે, ઇનફેક્ટ જેની ગણતરી ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસ હેઠળ, એટલે અન્ય સ્ત્રોતની આવકમાંથી કરવામાં આવે છે, એ છે સેક્શન 68, એટલે ન સમજાવી શકાય એવી જમા રોકડ રકમો, અનએક્સપ્લેન્ડ કેશ ક્રેડિટ્સ. બીજી તમારી અનએક્સપ્લેન્ડ કેશ કે ઇન્વેસ્ટમેન્ટ્સ, કોઈ એવા રોકડમાં કે તમે અન્ય રોકાણ કર્યા હોય કે કોઈ ખર્ચ કર્યા હોય, અનએક્સપ્લેન્ડ એક્સપેન્ડિચર, જેનો તમે કોઈ ખુલાસો આપી શકતા નથી કે જે સમજાવી શકતા નથી, એને તમારી ડીમ્ડ ઇન્કમ તરીકે ગણવામાં આવે છે અને જેના ઉપર આ 84 ટકાની જવાબદારી લાગુ પડે છે.
ઓકે.
ઇનફેક્ટ આ 115 બીબીઈની જે આ વિશેષ જવાબદારી, એ પૂર્વે તો 30% was the maximum rate under this section, પરંતુ જ્યારે આ ડીમોનિટાઇઝેશન થયું ને ત્યારે શું થવા માંડ્યું કે લોકો આંખો મીચીને એમના રૂપિયા બચાવવા માટે ખાતાની અંદર રોકડ જમા કરવા લાગ્યા.
Cash deposits bank ખાતામાં.
એટલે તે વખતે નાણાં મંત્રાલયે કહ્યું કે ભાઈ, આ ધંધા નહીં ચાલે, તમે મની લોન્ડરિંગ કરો, આવી રીતે પૈસા રોકડા તમારા બેંકના ખાતામાં કે બીજા રોકાણોમાં તમે પછી કહો કે હું 30% ટેક્સ ભરી દઈશ, એ નહીં ચાલે. એટલે આવી કોઈ પણ જમા તમે કરેલી રોકડ હોય અથવા તો એવા રોકાણ કર્યા હોય કે જેનો તમે કોઈ સોર્સ ન સમજાવી શકતા હો કે તમે કોઈ ખર્ચ કર્યા છે. માની લો કે તમે પરદેશ ગયા, there is a clear evidence કે તમે 10 લાખ રૂપિયાની ટિકિટો, હોટેલ ખર્ચ, વિદેશી હુંડિયામણ વગેરે કર્યું છે, પણ તમને પૂછે કે આ 10 લાખ ક્યાંથી આવ્યા, you have no answer.
હમ હમ
અને ચારમી, ખ્યાલમાં રાખવા જેવું છે, પહેલાં તો શું, લોકો એમ કહે કે ભાઈ, મને કોઈની પાસેથી લોન મળી, પણ હવે તો તમે જાણો છો કે 20,000 રૂપિયાથી વધારે જો તમે એમ કહો કે તમે કોઈની પાસેથી રોકડમાં લોન લીધી છે ને, તો પણ એના પર 100% પેનલ્ટી છે.
હમ 100%.
એટલે પેલા 84 ટકામાંથી બચવા જાઓ તો સીધા 100 ટકામાં ભરાઈ જાઓ.
હમ
એટલે દર્શક મિત્રો, આ વાત આ તમારા રિટર્ન ફાઇલિંગ તબક્કે હું એટલા માટે કરું છું, જે તમારું ફોર્મ 26AS છે એની અંદર તમારા સ્પેસિફાઈડ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સ છે, તો આ એસએફટીને તમે ખૂબ બારીકાઈથી જોઈ લેશો કે જે રોકાણ કરવામાં આવ્યા છે એ તમે તમારા પ્રોપર એક્સપ્લેન્ડ સોર્સિસમાંથી કર્યા છે. બેંકમાં રોકડ ભરીને પછી જો રોકાણ કર્યું હશે તો આ તમે 115 BBE attract થાય is a classic case. તમે કોઈ એવા ખર્ચ કર્યા છે કે જેના માટેનો કોઈ સોર્સ નથી અને ડિપાર્ટમેન્ટ પાસે આ તમામની માહિતી હોય, એટલે બી વેરી કોશસ કે તમારો કેસ આ ટ્રેપમાં ના આવે. અને ચારમી, એકચ્યુઅલી આ 84% તો ટેક્સ, સરચાર્જ, સેસ અને પેનલ્ટી છે.
હમ
જ્યારે આવકવેરા ખાતું આ શોધી કાઢે અને જે આકારણી વર્ષ માટેની આવક હોય એ સમયગાળા દરમિયાનનું વ્યાજ ગણીએ ને, તો ઘણીવાર the total liability can go even more than 100%.
હા. હમ ઓ બાપરે.
એટલે દર્શક મિત્રો, આ ખાસ ખાસ ખ્યાલમાં રાખશો કે સેક્શન 68, 69, 69A, B, C જેને કહેવાય છે અને જેને કારણે 115 BBEની ટ્રેપમાં તમે આવી શકો, એમાં પડો નહીં. તો તમે જાણો છો એ પ્રમાણે અંદાજિત આવક યોજનાની આપણે વાત કરી કે 1 કરોડ રૂપિયા તમારો વકરો છે. તમે આજે 6% કે 8% પ્રમાણે 6 લાખ કે 8 લાખનો નફો બતાવીને તમારું આવકવેરા રિટર્ન ભરી કાઢો છો, થિંકિંગ કે this is enough. હવે એકચ્યુઅલી તો એ સેક્શન 44 AD અથવા તો ADA જે છે, જ્યાં 50 ટકાની પ્રોફેશનલ્સ માટેની વાત છે, that says કે આટલી આવક અથવા વધુ જો તમે ક્લેમ કરતા હો કે તમે કમાયા છો તો એ તમારે ઓફર કરવાની છે. હવે તમે ખાલી 6% કે 8% ઓફર કરી, કરોડ રૂપિયાના વકરા ઉપર તમે ખર્ચ જે કર્યો છે ને એ માત્ર 75% છે. એટલે એકચ્યુઅલી તમે 25 ટકાનો નફો કમાયા છો ચોખ્ખો અને એ 25 લાખ તમારા બેંકની અંદર જમા રહે છે. તમે આવક બતાવો છો માત્ર 6 લાખની કે 8 લાખની, તો આ જે ડિફરન્સની છે 17 લાખની રકમ, પ્રશ્ન ક્યાં થાય કે એ કાં તો બેંકમાં રહે, કાં તો એનું કંઈક રોકાણ કર્યું હોય કે તમે એનો કોઈ લાભ લીધો હોય અને આવકવેરા ખાતું તમને પૂછે તો તમે કહો કે ભાઈ, મારી આ 8 લાખની આવક છે. તમને કે આ 17 લાખનું બીજું જે રોકાણ છે તમે ક્યાંથી કર્યું? કે તમે એમ તો કહી શકવાના નથી કે ધંધામાંથી આ કમાયા છો, કારણ કે તમે તો માત્ર 8 લાખ જ બતાવ્યા છે અને તમે ક્લેમ કરો છો કે 17 લાખ પણ ધંધામાંથી આવ્યા છે, તો you are not able to explain it. એટલે એ 17 લાખ ઉપર સીધો 84 ટકાનો ચાંદલો તમને ચોંટે.
એટલે તમે જો એવું માનતા હોય કે તમે આવકવેરા વિભાગ કરતાં વધારે સ્માર્ટ છો અને વધારે જાણો છો, તો બી ભૂલ ના કરવી ને જે અગાઉ તમે કહ્યું હતું કે આવકવેરા વિભાગ તમારા વિશે શું જાણે છે એ પહેલાં તમે ચોક્કસ જાણી લો.
એ જાણવું ખૂબ જરૂરી છે અને માટે આ 31 ડિસેમ્બર પહેલાંનો જો એક લાઉડ એન્ડ ક્લિયર મેસેજ હોય તો ચાર્મીબેન, આ છે.
ચોક્કસ. મુકેશભાઈ, આવકવેરા રિટર્નને લઈને જે સવાલો આવ્યા છે એના પર આગળ વધીએ તો ઘણી વખત એવું હોય કે કંપનીમાંથી HRA ના મળતું હોય પણ વ્યક્તિ ભાડું ભરતું હોય, તો એને જ લઈને એક સવાલ આવે છે અનુશ્રી પરીખનો.
હું પગારદાર કર્મચારી છું. મારી વાર્ષિક આવક 6 લાખ રૂપિયા છે. મને કોઈ હાઉસિંગ અલાવન્સ મળતું નથી. હું ભાડાના મકાનમાં રહું છું અને 10,000 રૂપિયા ભાડું ચૂકવું છું. આવા કેસમાં ભાડા ચૂકવણી સંબંધિત મને કોઈ રાહત મળી શકે ખરી?
ભલે તમે પગારદાર છો, પણ દર્શક મિત્રો, આ જે હું વાત કરવાનો છું, આ એક જે વિશિષ્ટ કપાત છે જે આવકવેરાના કાયદાની કલમ 80GG હેઠળ છે. એટલે તમે જો પોતાનું મકાન ન હોય અથવા તો જે છે એ બીજા કોઈ શહેરમાં કે ગામમાં છે અને માટે તમે જ્યાં કામ કરો છો ત્યાં ભાડાના મકાનમાં તમારે રહેવું પડે છે, તો એ કેસમાં જો તમને એચઆરએ ન મળતું હોય, પગારદાર હો ને એચઆરએ ન મળતું, કારણ કે એચઆરએ મળતું હોય તો 10(13) એમાં તમે એની કરમુક્તિ ક્લેમ કરો છો. એચઆરએ ન મળતું હોય એવા પગારદારો પોતે આ કપાત તરીકે એ માંગી શકે, અથવા તો પગારદાર ન હોય, કોઈ ધંધાદારી હોય, વ્યવસાયી હોય, કોઈને અધર સોર્સિસની ઇન્કમ હોય, એ પણ જો ભાડાના મકાનમાં રહેતો હોય તો આ કલમ 80 જીજીનો લાભ લઈ શકે. એના માટેની આવશ્યક શરતો છે. તો શું છે કે એક તો તમારી જે કુલ આવક હોય એના 10%થી વધારે તમે ભાડું ચૂકવેલું હોવું જોઈએ. એટલે તમારા કેસમાં તમારી આવક કરપાત્ર છે 6 લાખ, તો 6 લાખના 10% થાય 60,000. એટલે 60,000થી વધારે તમારે ભાડું ચૂકવવું જોઈએ, જે તમે ચૂકવ્યું છે. તમે 12 મહિનાનું 1,20,000 ચૂકવ્યું છે. તમારી કુલ આવકના મહત્તમ 25% અથવા વધુમાં વધુ માસિક 5,000 પ્રમાણે, એટલે મહિને 5,000 પ્રમાણે ગણીએ તો અનુશ્રીબેન તમારા કેસમાં 60,000 રૂપિયા થાય. એમ પણ પેલા 10%થી વધારે ગણીએ તો 60,000, એટલે ત્રણમાંથી જે ઓછામાં ઓછી રકમ હોય તમને બાદ મળે. તમારા કેસમાં તમે 60,000ની ઉપયોગી કપાત આ રિટર્ન ભરવાના સમયે યાદ રાખીને લેશો અને ચૂકશો નહીં.
મુકેશભાઈ, ગયા એપિસોડમાં આપણે વાત કરી હતી મેડિક્લેમની અને જે તબીબી ખર્ચ બાદ મળે છે એની, પણ એક સવાલ આવ્યો છે જે જીવલેણ બીમારીઓ હોય છે એના પાછળ થતા ખર્ચને લઈને, ડૉક્ટર વિશ્વાસ અમીનનો.
હું રેડક્રોસ સોસાયટીમાં જનરલ સેક્રેટરી છું. મારું નામ ડૉક્ટર વિશ્વાસ અમીન છે. હવે અમારા ત્યાં આગળ રેડક્રોસમાં થેલેસેમિયા અને હિમોફિલિયાના ઘણા બધા દર્દીઓ સારવાર માટે આવે છે. તેમના વાલીઓનો એક મુખ્ય પ્રશ્ન એ હોય છે કે બાળકોની સારવાર માટે તેમને જે ખર્ચ કરવો પડે એ એમને આવકવેરાના કોઈ કપાતમાં લાભકારક થઈ શકે કે કેમ? તો આ અંગે એક માર્ગદર્શન આપશો તો તેમને ખૂબ મોટી મદદ થઈ જશે.
તમે જે પ્રશ્ન પૂછ્યો છે એ માત્ર થેલેસીમિયા કે હિમોફિલિયા જેવા જે રોગ કહીએ એનાથી જે પીડાતા હોય એમના જે આજે the person who take care of them, એટલે જે દર્દીઓ હોય એની શુશ્રુષા માટે જે ખર્ચ કરતા હોય એવા, અને એ યાદીની અંદર થેલેસીમિયા, હિમોફિલિયા સાથે આજે કેન્સર છે, એઇડ્સ છે, ઇવન અનેક પ્રકારની માનસિક બીમારીઓ જે છે, ડિમેન્શિયા, પાર્કિન્સન્સ, એ બધાનો પણ સમાવેશ થાય છે. You can take a look at it, દર્શક મિત્રો. એટલે જો તમે વ્યક્તિ કે એચયુએફ છો અને તમારા ઉપર આશ્રિત આવા કોઈ પણ સગા હોય કે જેના માટે તમે વર્ષ દરમિયાન આ મુજબનો ખર્ચ કર્યો હોય, તો આના માટેનો માપદંડ એ છે કે જો નોર્મલ કેસમાં નોન સિનિયર સિટીઝન હોય તો 40,000 રૂપિયા અને સિનિયર સિટીઝન હોય તો 1 લાખ રૂપિયા સુધીનો ખર્ચનો તમને લાભ મળી શકે છે. ઓફકોર્સ, તમે ખરેખર કેટલો ખર્ચ કર્યો છે એની મર્યાદામાં. એ માટે એના કેટલાક નિયમો પણ છે કે તમારે તબીબી પ્રમાણપત્ર વગેરે જોઈએ, એ તો you can do that. પણ ખ્યાલમાં એ રાખશો કે કલમ 80 DDB હેઠળ આવા કોઈ પણ દર્દીઓની જે શુશ્રુષા કરે છે એવી વ્યક્તિ કે એચયુએફના કેસમાં, ચાર્મી, આ લાભ મળી શકે.
ચોક્કસ. મુકેશભાઈ, આ તો થઈ જીવલેણ બીમારીઓની વાત, પણ આ સિવાય જે દિવ્યાંગો હોય છે એમના માટેની કોઈ સ્પેશિયલ જોગવાઈ છે કે નહીં, એને લઈને સવાલ આવ્યો છે જયદીપભાઈનો.
આવકવેરા ખાતા તરફથી દિવ્યાંગ વ્યક્તિઓને કેટલા પ્રમાણમાં શું ફાયદા થાય છે તેની વિશેષ માહિતી આપશો.
તમે પોતે દિવ્યાંગ છો એટલે તમારા કેસમાં તમને જે લાભ મળે છે તે કલમ 80U, section 80U હેઠળ મળે છે અને એને સમકક્ષ જ there is another provision, એ છે કલમ 80 DD હેઠળ, કે જ્યાં કોઈ વ્યક્તિ કે એચયુએફના કેસમાં આજે એના ઉપર કોઈ આશ્રિત એવા સગા હોય કે જે દિવ્યાંગ હોય, કે જે ફિઝિકલી કે મેન્ટલી ચેલેન્જડ હોય, તો એના કેસમાં એમાં કપાતના બે ધોરણો નક્કી કરવામાં આવ્યા છે. એક છે 75,000 અને બીજું છે 1,25,000. તો 75,000 જો તમને જે ડિસેબિલિટી એક્ટ છે દિવ્યાંગો માટે, એમાં જો તમારી કોઈ ડિસેબિલિટી 40% ઓર મોર હોય તો તમને 75,000 રૂપિયા અને 80% કે વધુ હોય તો 1,25,000 રૂપિયા. અને ચાર્મી, આમાં the important point જે આપણે આપણા દર્શક મિત્રોને કહેવાનું છે તે એ છે કે this is like a standard deduction. એટલે તમારે આટલો ખર્ચ કરેલો હોવો જોઈએ એવું પુરવાર કરવાનું નથી. તમે કંઈક પણ ખર્ચ કર્યો હોય ને અપેક્ષિત છે, કારણ કે તમારે દિવ્યાંગ તમે પોતે છો અથવા તો તમારા પર કોઈ આશ્રિત છે, તો એ કેસમાં દિવ્યાંગને 80U હેઠળ આ 75 કે 1.25 બાદ મળે અને જેના ઉપર, એટલે જેના ઉપર આશ્રિત હોય એવા કોઈ વ્યક્તિ કે એચયુએફના કેસમાં આ 75 કે 1.25, almost like a standard deduction, એ લોકો આ ડિડક્શનનો લાભ લઈ શકે છે.
ઓકે. મુકેશભાઈ, આપણે જનરલી ટેક્સ પેયર્સ એટલે જે લોકો નોકરી કરે છે, જોબ કરે છે, એના વિશે વાત કરીએ છીએ, પણ એક સવાલ એવો આવે છે કે સ્કોલરશિપ હોય અથવા તો સ્ટાઇપન્ડ હોય તો એના પર ટેક્સની શું જોગવાઈ છે? એને લઈને જીમિતભાઈ ટેલરનો સવાલ આવ્યો છે.
સીએનો કોર્સ કરી રહ્યો છું હું.
મારે સ્ટાઇપન્ડની આવક છે, સાથે સાથે વ્યાજ અને નફાની પણ આવક છે. મારે વ્યાજની અને નફાની જે મારી આવક છે એ કરપાત્ર છે. તો શું મારી જે સ્ટાઇપન્ડની આવક છે એની પર મારે કર એટલે કે ટેક્સ ભરવો પડે ખરો?
આવકવેરાના કાયદાની કલમ 10 પેટા કલમ 16 એટલે સેક્શન 10 સબસેક્શન 16 હેઠળ જે સેક્શન 10માં જુદી જુદી કરમુક્તિઓ, એક્ઝમ્પશન્સની વાત છે, તો 10(16માં સ્કોલરશીપની વાત છે કે કોઈ પણ કરદાતાને, વ્યક્તિને કોઈ સ્કોલરશીપ મળી હોય તો એને આવકવેરાના કાયદા હેઠળ એને કરમુક્ત ગણવામાં આવે છે. હવે અનેક આવકવેરા ટ્રિબ્યુનલે એવા ચુકાદા આપ્યા છે કે જેમ સ્કોલરશીપ માટેની કરમુક્તિ છે એવી રીતે સ્કોલરશીપના અર્થમાં, તો within the meaning of the term scholarship, આવું જે સ્ટાઇપેન્ડ હોય જે આપવામાં આવે છે ટ્રેનીઝને, તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, આજે મેડિકલ ઇન્ટર્ન્સ હોય છે, આઈટીઆઈના પણ ટ્રેનીઝ હોય છે, એ લોકોને જે નાની નાની રકમના ચાર્મી સ્ટાઇપેન્ડ્સ મળે છે ને એમાં there is no monetary limit. અલબત્ત એમાં ખ્યાલમાં રાખવાની વાત એ છે કે જો if you are treated as an employee, તમને જો કર્મચારી ગણવામાં આવ્યા હોય અને તમને આપવામાં આવતો હોય, ઇનફેક્ટ ટીડીએસ કપાતો હોય તો એ તમારો પગાર થઈ ગયો. પણ જો એક ટ્રેની કે ઇન્ટર્ન તરીકે તમને સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે તો that is equal to scholarship અને એમાં તમને પૂરેપૂરી રકમ તમે એક્ઝમ્પ્ટ ઇન્કમમાં દર્શાવી શકો છો.
ઓકે મુકેશભાઈ, જીવન વીમા પોલિસીઝ લઈએ છીએ ત્યારે મોટાભાગના લોકોના મનમાં એવો ખ્યાલ હોય છે કે એની જે મેચ્યોરિટીની રકમ આવે એ સંપૂર્ણ રીતે ટેક્સ ફ્રી હોય છે. તો એને જ લઈને એક સવાલ આવે છે અલકાબેન સોલંકીનો.
મારી જીવન વીમાની એન્ડોવમેન્ટ પોલિસીની પાકતી રકમમાંથી એલઆઈસી દ્વારા કલમ 194 ડીએ હેઠળ ટીડીએસની કપાત કરવામાં આવી છે, તો આ સંબંધી મારે કેટલી આવક કરપાત્ર દર્શાવી ટીડીએસની કપાતનો લાભ મેળવવો જોઈએ?
એક જનરલ કન્સેપ્ટ એ હોય છે કે ભાઈ, મેં ઇન્સ્યોરન્સ લીધું એટલે પાકતી રકમ, એના ઉપર તો મારે રૂપિયો ટેક્સ ભરવાનો નહીં. દર્શક મિત્રો, this is a myth, it's wrong. You have to look into carefully કલમ 10 10D, 10 subsection 10Dની જોગવાઈઓ અને એમાં સ્પષ્ટ એ જોગવાઈ છે કે એક્ઝમ્પશન કઈ પોલિસી માટે મળે. જો તમારી પોલિસી જેનું પ્રીમિયમ તમારી જે પોલિસીની ફેસ વેલ્યુ છે, જે સમ એશ્યોર્ડ છે, એના 10%થી વધારે વર્ષ દરમિયાન ચૂકવવા પાત્ર હોય તો. એટલે સામાન્ય સંજોગોમાં વાત કરીએ તો આજે 10% દીઠ ગણીએ તો મોરોલેસ ચાર્મી 10 વર્ષની કે વધુ સમય માટેની પોલિસી હોય તો એ આ ગણિતમાં બેસે. પણ there is a definite 10% regulation you to keep in mind. ઘણા લોકો શું કરે, સિંગલ પ્રીમિયમ પોલિસી ભરી દે, અમુક વર્ષ પછી પૈસા પાછા મળે એટલે તો કે મારા કેસમાં એક્ઝમ્પ્ટ છે, અથવા તો ટૂંકા ગાળાના 2 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ. તો દર્શક મિત્રો, આવી પોલિસીઓની પાકતી રકમ વખતે ખ્યાલમાં એ રાખશો કે તમે જે રકમ પ્રીમિયમ તરીકે ચૂકવી છે તો તમારી મૂડીની છે, એટલે એના ઉપર ટેક્સ નહીં લાગે, પણ જે બોનસની રકમ છે એ બોનસ ઉપર જરૂરથી ટેક્સ લાગશે. એકચ્યુઅલી હવે તો 194 ડીએ હેઠળ જે ઇન્સ્યોરન્સ કંપની છે એના ઉપર સરકારે જવાબદારી કરી છે કે તમારે ટેક્સ કાપવાનો ટીડીએસ, અને એ 5%નો ટીડીએસ છે. એટલે એ લોકોને પણ એમ કહ્યું છે કે ભાઈ, whatever is the profit element એના ઉપર કાપજો, એટલે પ્રીમિયમ ઉપર નહીં કાપે. કદાચ એ લોકોએ ભૂલ કરી હોય તો તમે આ નિયમ યાદ રાખશો કે the capital amount, જે પ્રીમિયમની રકમ છે એના ઉપર કોઈ ટેક્સ નથી, પણ કોઈ પણ બોનસ કે તમને જે કંઈ વધારાની રકમ જે પણ નામે એને કહેવામાં આવે એ મળે તો એના ઉપર 5%નો ટીડીએસ કપાયો છે. તમે જ્યારે એને ઇન્કમ તરીકે ઓફર કરો, you can claim credit, but you will need to show it for tax purposes. In fact ઘણીવાર આ યુલિપની, યુનિટ લિંક ઇન્સ્યોરન્સ પ્લાનની યોજના હોય છે, યુનિટ્સ હોય છે, તો એવા કેસમાં ટેક્સેબિલિટી કેપિટલ ગેઇન્સ તરીકે થાય, કારણ કે યુનિટ્સનું રિડેમ્પશન થાય છે, એ that's a separate thing. પણ એની કરપાત્રતા વિશે આ બાબત ખાસ ખ્યાલમાં રાખશો, ચૂકશો નહીં.
ચોક્કસ. તો દર્શક મિત્રો, આવકવેરા રિટર્નને લઈને તમને જે પણ કોઈ મૂંઝવણ અથવા તો જે પણ કોઈ પ્રશ્નો સતાવતા હતા એ તમામ પ્રશ્નોનો જવાબ આપવાનો 4 એપિસોડમાં પ્રયત્ન કર્યો છે અને આગળ પણ તમારા દરેક સવાલના જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. તમારા દરેક સવાલો તમે અમને મોકલી શકો છો વોટ્સએપ દ્વારા અથવા તો ઈમેલ દ્વારા, વિડીયો રેકોર્ડ કરીને પણ તમે આ સવાલો અમને મોકલી શકો છો. તો જોતા રહેજો tax planning with Mukesh Patel.